નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. સુરત જિલ્લાના કોસંબામાંથી રોશનીબેન ચીમનભાઈ સોલંકી પોતાના ઘરેથી કોઈને કહ્યા વિના ક્યાં ચાલ્યા ગયા. પ્રાપ્ત માહિતી મુજબ સુરત જિલ્લાના કોસંબા શહેરમાં મકાન નંબર એકતાલીસ, શ્રી લક્ષ્મી બાલાજી રેસિડેન્સી, ખરચોડમાં પોતાના પરિવાર સાથે રહેતા ચીમનભાઈ દેસાઈભાઈ સોલંકી, તેમના ધર્મપત્ની રોશનીબેન તેમજ તેમના પુત્ર હર્ષિલ ઉંમર વર્ષ સાતનો હોય. આ પરિવાર ખૂબ શાંતિથી સુખેથી જીવન જીવી રહ્યા હતા, પરંતુ તારીખ બે નવ બે હજાર પચીસના રોજ સવારે રોશનીબેન કોઈ અગમ્ય કારણોસર ઘરે પરિવારમાં કોઈને પણ જાણ કર્યા વિના તેમજ કોઈ પણ જાતની કીધા વિના ક્યાંક ચાલ્યા ગયા છે. તેમનો નાના પુત્ર હર્ષિલને પણ એકલો મૂકી જતા રહ્યા હોય, જેથી નાનું બાળક મા વિના વિલોપાત કરી રહ્યું છે અને ચીમનભાઈ ઉપર દુઃખના ડુંગર તૂટી પડ્યા હોય, કારણ કે નાના બાળકને મા વિના કેમ સાચવવો તે તો જન્મ લેનારી જનતાને જ ખબર હોય, પરંતુ આ જન્મતરી નાના દીકરાને માતા પોતાના વાલસોયા દીકરાને છોડીને ક્યાં ચાલ્યા ગયા? આ ઉદાહરણ ઉપરથી એવું નજરે પડે છે કે માની મમતા મરી પરવારી હોય, પરંતુ ચીમનભાઈએ પોતાના દીકરા માટે સગા સંબંધીને ત્યાં જાતે જઈને તપાસ કરી, તેમ છતાં હર્ષિલના માતા શ્રી રોશનીબેન ક્યાંય પણ મળ્યા નથી, જેને લઈને ચીમનભાઈ દ્વારા કોસંબા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી, પરંતુ આજ દિન સુધી રોશનીબેનને કોઈ પણ જાણકારી મળી મળવા પામી નથી. આથી ચીમનભાઈ મીડિયાના શરણે આવ્યા છે. એડિટર સાથે ડીએન વાઘેલા, જંબુસર.
બોલો. મારું નામ ચીમનભાઈ દેસાઈભાઈ સોલંકી છે. હું કબીરવન શ્રીલક્ષ્મી બાલાજી રેસિડેન્ટમાં રહું છું. મારું મકાન નંબર ફોર્ટી વન છે. મારી પત્ની, ધર્મપત્ની રોશનીબેન ચીમનભાઈ સોલંકી ઘરેથી જતા રહેલા છે. તારીખ બે નવ બે હજાર પચીસના રોજ સવારે સાડા નવે કોઈને કીધા વગર ઘરેથી નીકળી ગયેલા છે. એટલે હું આ નંબર પર કોઈ બી વ્યક્તિને દેખાય યા વ્યક્તિ દેખાય તો મને આ નંબર પર કોન્ટેક્ટ કરજો. અને રોશનીને કહેવા માગું છું કે તું કંઈ બી હોય, કોઈ બી જગ્યાએ હોય તો પાછી ઘરે આવી જા, સહી સલામત પાછી આવી જા. હું તને રાખવા તૈયાર છું અને મારા છોકરો તને બહુ યાદ કરે છે, સોનું તને બહુ યાદ કરે છે, એટલે તું જેમ બને એમ ઘરે આવી જા, કાં તો મને તું કોન્ટેક્ટ કર, તો હું તને જેવું પહેલાં હતું એવી રીતના રાખીશ અને એવી રીતના ખુશ રાખીશ. બસ મારી કોઈ ભૂલ ચૂક હોય તો મને માફ કરી દે, પણ એકવાર આપણા છોકરાના લીધે આવી જા ને મારી નોકરી બી છૂટી જાય છે. હું તને હોદવા હોદવામાં મારી નોકરી બી છૂટી જાય છે. તો બસ કંઈ ભૂલ ચૂક હોય મારાથી તો મને માફ કરી દે અને એકવાર ઘરે આવી જા.
કંઈ મેં કોઈ કોઈ તને કશું બોલે નહીં, બસ છોકરાનું મોઢું જોઈને એકવાર ઘરે આવી જા. સોનું તને યાદ કરીને રડે છે અને એ તને બહુ ખૂબ યાદ કરે છે કે મારી મમ્મી કઈ છે, પપ્પા હવે. બસ તું એની લાગણી જોઈ, એની મમતા જોઈને એકવાર ઘરે આવી જા. બસ મારે આટલું જ કહેવું છે. અને કોઈ બી ન્યૂઝ પર આ વ્યક્તિ દેખાય તો પોલીસ સ્ટેશન નજીકના કોન્ટેક્ટ કરજો, કાં તો મારો નંબર છે, મને કોન્ટેક્ટ કરજો.